ધ્રાંગધ્રા સ્થિત રાજ્ય સરકારની સ્ટોન પાર્ક એકેડમીમાં યોગનો અમૃતકાળ થીમ હેઠળ આયોજિત પાંચ દિવસીય યોગ શિબિર એવં યોગ સંવાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે યોગ ભારતીય સંસ્કૃતિની અનમોલ ધરોહર છે અને જેને સમગ્ર વિશ્વએ ઉપહાર સ્વરૂપે સ્વીકારેલી છે. યોગ થકી માનસિક અને શારીરિક તંદુરસ્તીના આયામ વિકસિત બનતા હોય છે, ત્યારે ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા આવનારા વિશ્વ યોગ દિવસના આગમન પૂર્વ જ રાજ્યના ગામડાઓ અને શહેરોમાં ઘર ઘર સુધી યોગ પહોંચે તે હેતુથી યોગનો અમૃતકાળ જાહેર કરી અને અનેક જગ્યાઓ ઉપર યોગ સંવાદ એવં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ધ્રાંગધ્રા સ્ટોન પાર્કમાં ટ્રેનિંગ લઈ રહેલા અનેક વિદ્યાર્થીઓ માટે પણ પાંચ દિવસીય યોગ શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં યોગ નિરીક્ષક નિરીક્ષકો સુરેશભાઈ અખાણી, અનિશાબેન ચૌહાણ અને ગીતાબેન દ્વારા યોગના મહત્વના આઠ અંગની પાયાથી સમજણ આપી યોગાસન, પ્રાણાયામ, ધ્યાનનું મહત્તમ સમજાવી આધુનિક યુગમાં પણ ઉત્તમ સ્વાસ્થ્ય પામવાની પદ્ધતિઓ સમજાવી હતી. એક તકે શિબિરમાં વિદ્યાર્થીઓને યોગાસન સાથે સંવાદ દ્વારા ભારતીય સંસ્કૃતિમાં ઉપનિષદ, પતંજલિ યોગસૂત્રથી યોગે કરેલા અકલ્પનીય અને અજેય સફરની ગાથા પણ વર્ણન કરી હતી. ધ્રાંગધ્રા સ્ટોન પાર્કના ડાયરેક્ટર કાપડિયા સાહેબના માર્ગદર્શનમાં અનેક વિદ્યાર્થીઓ આ શિબિરમાં જોડાયા હતા અને આગામી દિવસોમાં જીવન પર્યંત યોગને પોતાના રોજિંદા વ્યવસાયમાં લઈને તંદુરસ્ત જીવન જીવવાની પ્રેરણા લીધી હતી. Naina Joshi, T V eighteen news, Dhrangadhra.